નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણ પાલિકા વિસ્તારમાં ચાલતી નોનવેજ હોટલો, દુકાનો પર ફૂડ વિભાગ અને પાલિકાનો છાપો. ગુંદલાવ બ્રિજ પર ટેમ્પો ડિવાઈડર કુદાવી રોડની સામેની સાઈડે પલટતા ટ્રિપલ અકસ્માત સર્જાયો. વાપીમાં મોટે પાયે સ્ટીમ ઉત્પન્ન કરતી, તેને આકાશમાં છોડતી અનેક કંપની સામે પગલાં ક્યારે લેવાશે? નંદાવલા હાઈવે પરથી LCBએ 18.56 લાખનો દારૂ ભરેલ ટેમ્પો ઝડપી પાડ્યો, ચાલકની થઈ ધરપકડ. હવે સમાચારો જોઈએ વિગતવાર. દમણ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતી વિવિધ દુકાન પર ફૂડ વિભાગ અને પાલિકાની ટીમે છાપો મારી સ્વચ્છતાનો અભાવ થતાં દંડાત્મક કાર્યવાહી કરી હોવાનું સામે આવ્યું છે. સંઘ પ્રદેશ દમણ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતી વિવિધ નોનવેજની દુકાન પર ફૂડ વિભાગ અને નગરપાલિકાની ટીમ દ્વારા છાપો પાડી સ્વચ્છતાનો અભાવ તથા અમુક અખાદ્ય ચીજવસ્તુઓનો સંગ્રહ જોવા મળતા દુકાનદારો સામે દંડાત્મક કાર્યવાહી કરી હોવાનું સામે આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી નાની દમણના બસ સ્ટેન્ડ પાસે ખારીવાડ, ખારાવાડ તથા મશાલ ચોક વિસ્તારમાં આવેલ વિવિધ નોનવેજની દુકાનોમાં અને દુકાનની બહાર સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો હતો. સાથે દુકાનની અંદર મૂકવામાં આવેલ નોનવેજની આઇટમોને પણ દુકાનની બહાર ડિસ્પ્લે અર્થે મૂકતા હોવાની રાવ અનેકવાર ઉઠવા પામી હતી. ત્યારે દમણ ફૂડ વિભાગ અને નગરપાલિકાની ટીમને આ વાતે ધ્યાન આવતા આજરોજ ફૂડ વિભાગના સેફ્ટી ઓફિસર દીપક ટંડેલ સહિત પાલિકાની ટીમ દ્વારા નાની દમણ બસ સ્ટેન્ડ પાસે આવેલ નોનવેજની દુકાન પર જઈને છાપો પાડ્યો હતો, જેમાં દુકાનની બહાર અને અંદર સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હતો. આવી દુકાનના માલિકને દંડ ફટકારવાની કાર્યવાહી કરી હતી. આ સિવાય ખારાવાડ, ખારીવાડ, મસાલ ચોક વિસ્તારમાં પણ વિવિધ જગ્યાએ આવેલ નોનવેજની દુકાનો પર છાપો પાડી સ્વચ્છતાનો જોવા મળેલ અભાવ તથા અમુક અખાદ્ય ચીજોનો સંગ્રહ કર્યો હોય તેવા દુકાનદારોને પણ દંડ ફટકારી ચેતવણી આપવામાં આવી હતી. આ સાથે જ હેલ્થ એન્ડ સેનિટેશન હેઠળ ફૂડ વિભાગ દ્વારા દુકાનદારોને નોટિસ ફટકારી આ પ્રમાણે ચોખ્ખાઈમાં લાપરવાહી દેખાડવામાં આવશે તો તેવા દુકાનદારોને રૂપિયા 5 લાખની પેનલ્ટી ફટકારવા સહિત લાયસન્સને રદ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ફૂડ વિભાગ અને પાલિકા દ્વારા કરવામાં આવેલ આ કાર્યવાહીમાં નાની દમણની A1 biryani, welcome restaurant તથા તેની સામે આવેલ ત્રણ જેટલી નાની દુકાનો, બસ સ્ટેન્ડની સામે આવેલ તવક્કલ બિરયાની, ઇશરત અલી કેટરર્સ, તાજ રસોઈયા, ઝાયકા કેટરર્સ, બોમ્બે રેસ્ટોરન્ટ સહિત આઠ જેટલી દુકાનોને રૂપિયા 40,000 સુધીનો દંડ ફટકારી બીજો આદેશ ન થાય ત્યાં સુધી દુકાન બંધ કરવાની કાર્યવાહી કરી હતી. ત્યારે આજરોજ ફૂડ વિભાગ અને નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીને લઈને દમણના અન્ય નોનવેજ રેસ્ટોરન્ટ ચલાવતા દુકાનદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે આગામી દિવસોમાં વિભાગની ટીમ દમણના બીજા અન્ય વિસ્તારોમાં પણ આવેલ નોનવેજની દુકાનો અને રેસ્ટોરન્ટ પર જઈને આ પ્રમાણેની કાર્યવાહી કરશે તેવું વિભાગની ટીમ દ્વારા જણાવવામાં આવ્યું છે.
જાણવા મળ્યું હતું અને ટેલિફોનિક કમ્પ્લેન હતી. એ કમ્પ્લેનના આધારે અમે આ એરિયાનું ઇન્સ્પેક્શન કર્યું. આ ઇન્સ્પેક્શન કરતાં અમને જણાવ્યું કે ભાઈ, આ નોનવેજ અને વેજની જે દુકાનો છે એની અંદર હાઇજીન અને સેનિટેશન કન્ડિશન એટલી બધી ખરાબ કેટલીક જગ્યા પર મળી છે. એના કેટલાક ફોટાઓ લીધા છે અને એમને પેનલ્ટી અને નોટિસો આપવામાં આવી છે. અને આ નોટિસના આધારે એ લોકો જો સાફ સફાઈને એ નહીં કરે તો ફૂડના લાઇસન્સ કેન્સલ થઈ શકે છે અને ડીએમસીના લાઇસન્સો પણ કેન્સલ થઈ શકે છે. અને ડીએમસીએ એમની એના ઉપર કાર્યવાહી માટે પેનલ્ટી રાખી જ છે અને એ સીઓ સાહેબ પાસે કે ડીએમસી ઓફિસની અંદર જઈને પેનલ્ટી ભરવાની રહેશે. દરેક જગા પર આ હાઇજીન અને સેનિટેશન કન્ડિશન માટેની મુહિમ ચાલુ રહેશે અને દરેક એરિયાની અંદર દરેક દુકાનો જે ખાવા પીવાની છે એની અંદર સેનિટેશન કન્ડિશન સારી હોવી જોઈએ, જેથી કરીને લોકોના હેલ્થને કોઈ નુકસાન નહીં થાય એ માટેની તકેદારી રાખવા માટે દરેક વેન્ડર્સ, મીન્સ એફબીઓ છે, એને અમે જાણ કરી છે. દરેક દુકાનદારો જે નોનવેજ વેચે છે એ દુકાનની બહાર જે સ્ટોલ લગાવે છે અને કેટલાક નોનવેજ વસ્તુઓ એ લટકાવીને વેચે છે, એ સદંતર નહીં ચાલશે અને એને લટકાવવાનું બંધ કરવા પડશે. એ સેનિટેશન કન્ડિશનની હિસાબે જો બી છે એ અમારા એક્ટના હિસાબે જે કાર્યવાહી છે એ કાર્યવાહી થશે.
ગુંદલાવ બ્રિજ પર એક ટેમ્પો ડિવાઈડર કુદાવી રોડની સામેની સાઈડમાં પલટી મારી જતા અન્ય કાર ચાલકે બ્રેક મારતા એક ટ્રકે ટક્કર મારી હતી. આ ટ્રિપલ અકસ્માતમાં ઇજાગ્રસ્ત પામેલ લોકોની મદદે સ્થાનિક લોકો દોડી આવી સારવાર આપવામાં આવી હતી. વલસાડ હાઈવેના ગુંદલાવ બ્રિજ ઉપર આજે વાપી તરફથી સુરત તરફ જતા એક ટેમ્પોના ડ્રાઈવરે ટેમ્પોને સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ડિવાઈડર કુદાવી ટેમ્પો પલટી ખાઈ ગયો હતો. સામેની ટ્રેક ઉપરથી સુરત તરફથી વાપી તરફ આવી રહેલી કાર ચાલકે કારને બ્રેક મારી હતી, જેથી કાર પલટી ખાઈ ગયેલા ટેમ્પો સાથે અથડાતા બચી ગઈ હતી. જો કે કારની પાછળ આવતા અન્ય એક ટેમ્પોએ કારને ટક્કર મારી હતી. બે ટેમ્પો અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. ધડાકાભેર અકસ્માત થતાં આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકો અને રાહદારીઓ ઈજાગ્રસ્તની મદદે દોડી આવ્યા હતા. અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈને ઈજા થઈ ન હતી, પરંતુ કારમાં ભારે નુકસાની પહોંચી હતી. આ અકસ્માતને પગલે હાઈવેની બંને બાજુએ ટ્રાફિક જામ થઈ ગયો હતો. સ્થાનિક લોકો અને રાહદારીઓ બનાવની જાણ રૂરલ પોલીસની ટીમને કરી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમે ગુંદલાવ ચોકડી પાસે થયેલ અકસ્માતની ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક રૂરલ પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી ક્રેનની મદદ લઈ અકસ્માત થયેલ વાહનો ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. વલસાડ હાઈવે ઉપરથી ટ્રાફિકને નડતરરૂપ ભાગ દૂર કરી બંને તરફનો વાહન વ્યવહાર સામાન્ય કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝમાં કેટલીક કંપનીઓ દ્વારા છોડવામાં આવતા સ્ટીમના કારણે વાતાવરણમાં ધુમ્મસ અને પર્યાવરણને પણ નુકસાની પહોંચતા આ અંગે જીપીસીબી તપાસ હાથ ધરે તેવી માંગ અન્ય સંચાલકોમાં ઉઠી રહી છે. વાપી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નાની મોટી મળીને 4000 જેટલી કંપનીઓ આવેલી છે. વાપી જીઆઈડીસીની સ્થાપના થઈ ત્યારથી તે પર્યાવરણ મામલે સતત બદનામ થતી રહી છે. હાલમાં પણ જીઆઈડીસીમાં આવેલ કેટલાક એકમોના બદનામીના ડાઘને ભૂંસવવાને બદલે તેને વધુ મોટા કરવામાં રત છે, જેને કારણે પર્યાવરણની જાળવણીમાં સતર્ક રહેનારી કંપનીઓ પણ નાહકની બદનામ થઈ રહી છે. વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝ વિસ્તારમાં આવેલી આવી જ એક કંપની રોજના મોટા પાયે સ્ટીમ ઉત્પન્ન કરી તેને આકાશમાં છોડી રહી છે. જોકે કંપનીના સંચાલકોનું અને જીપીસીબીના અધિકારીઓનું માનીએ તો આ સ્ટીમમાં 80% પાણી અને માત્ર 20% કાર્બન એટલે કે ધુમાડાના ઘટકો હોય તેને મંજૂરી મળી છે. આ સ્ટીમ આકાશમાં વધુ ઊંચે જવાને બદલે ચીમની વાટે બહાર નીકળ્યા બાદ આસપાસના જમીનના વિસ્તારોમાં નીચે ઉતરે છે, જેના કારણે આસપાસની કંપનીઓમાં અને મુખ્ય રસ્તાઓ દિવસના પણ ધૂંધળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આસપાસની કંપનીઓમાં રીતસરની કોઈ આગની ઘટના બાદ જાણે પાણીનો મારો ચલાવ્યો હોય અને જે ધુમાડો આસપાસના વિસ્તરે તેવો માહોલ ઊભો થઈ રહ્યો છે, જેનો લાભ અન્ય કંપનીઓ પોતાની કંપનીઓનો ગેસ છોડીને તેમજ ધુમાડો છોડીને લઈ રહી છે, જ્યારે અન્ય કંપનીઓ આ બાબતે જાગૃત હોવા છતાં બદનામ થઈ રહી છે. સૂત્રોનું માનીએ તો copper phthalocyanine crude blue pigment, alpha blue અને પિગમેન્ટ બીટા બ્લુ આ પ્રોડક્ટનું ઉત્પાદન કરતી અને સ્ટીમને હવામાં છોડતી કંપનીમાં રો મટીરિયલ તરીકે યુરિયાનો મોટા પાયે વપરાશ કરવામાં આવી રહ્યો છે, જેમાં પણ નીમ કોટેડ યુરિયાનો પણ વપરાશ થતો હોઈ શકે છે, જે દિશામાં જીપીસીબી અને ખેતીવાડી વિભાગે પણ તપાસ કરવી જરૂરી છે. વાપી જીઆઈડીસીમાં જેમ આ કંપનીઓ સ્ટીમ આસપાસના વાતાવરણને ધૂંધળું બનાવે છે, તેમ વિનંતી નાકા તરફ આવેલ પેપર મિલ અને અન્ય એક કંપની પણ સતત વાતાવરણના ધુમાડિયું બની રહ્યું છે. આ વિસ્તારમાં ચડેચોક દિવસ દરમિયાન અનેકવાર ચીમની દ્વારા કાળો ઘટ્ટ ધુમાડો આકાશમાં છોડવામાં આવી રહ્યો છે. આ કંપનીઓની આ પ્રકારની હરકતો સામે જીપીસીબી કેમ એક્શન મોડમાં આવતી નથી તે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. એક તરફ જીઆઈડીસીમાં વિવિધ એકમો દ્વારા પર્યાવરણના ઘટકો જેવા કે આસપાસની હવા, પાણી, જમીન, ધ્વનિ, વનસ્પતિઓ અને પ્રાણીઓને અસર ના પહોંચે તેની કાળજી રાખવી અનિવાર્ય હોવાનું તેમજ પાણીમાં પીએચ, સીઓડી, બીઓડી અને બેક્ટેરિયા જેવી બાબતો મામલે સજાગ રહેવું જરૂરી છે, જે માટે અવારનવાર જીપીસીબી દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. તો હાલમાં જીઆઈડીસી વિસ્તારમાં કંપનીઓની ચીમનીમાંથી નીકળતા ધુમાડા અને સ્ટીમથી આસપાસની કંપનીઓની વધી રહેલી પરેશાની બાબતે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આસપાસના એકમોના સંચાલકો કરી રહ્યા છે.
વલસાડ એલસીબીની ટીમે નંદાવલા હાઈવે પરથી બાતમી આધારે આઈસર ટેમ્પોમાંથી 18 લાખનો દારૂ કબજે કરી દારૂ મંગાવનાર અને ભરાવનારને વોન્ટેડ જાહેર કર્યા છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે વલસાડના નંદાવલા હાઈવે પરથી આઈસર ટેમ્પોમાં પૂઠાના બોક્સમાં પ્લાસ્ટિકના કેરેટની આડમાં લઈ જવાતો 18.56 લાખના દારૂ સાથે રાજસ્થાનનો ટેમ્પો ચાલકની ધરપકડ કરી છે, જ્યારે દારૂ ભરાવનાર અને દારૂ મંગાવનારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખી વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વલસાડ જિલ્લાની હદ નજીક આવેલ સંઘ પ્રદેશ સિલવાસ અને દમણમાંથી હેનકેન પ્રકારે બુટલેગરો દારૂની હેરાફેરી કરતા હોય છે. આ દારૂને રોકવા માટે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા સતત ચેકિંગ કરવામાં આવતું હોય છે. ત્યારે રાત્રે 1 કલાકે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે મુંબઈથી અમદાવાદ જતા વલસાડના નંદાવલા હાઈવે પર ક્રિષ્ના હોટલની સામે વોચમાં ઊભા હતા. જે દરમિયાન બાતમીવાળો આઈસર ટેમ્પો નંબર GJ 15 XX 1252ને અટકાવી તેની અંદર તપાસ કરતા 303 બોક્સમાંથી 13,248 બોટલ નંગ, જેની કિંમત રૂપિયા 18,56,400 અને આઈસર ટેમ્પોની કિંમત રૂપિયા 5 લાખ તેમજ મોબાઈલ નંગ એક કિંમત 5,000 મળી કુલ રૂપિયા 23,83,000ના મુદ્દામાલ સાથે આરોપી ટેમ્પો ચાલક બાબુરામ બિરબલરામ પુનિયા, ઉંમર વર્ષ 20, રહે રાજસ્થાનની ધરપકડ કરી છે. જ્યારે પોલીસે દારૂનો જથ્થો ભરાવનાર રાજેશ પગારરામ જંગુ, રહે રાજસ્થાનને પોલીસે વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. સુખાલા ગામે ઝૂંપડામાં રહેતા ગરીબ પરિવારને ગુરુકુળના સ્વામી કપિલજી દ્વારા તેઓને જીવન જરૂરિયાતની સામગ્રી અને નવું મકાન ચોમાસા પહેલા બનાવી આપવાની ખાતરી આપી હતી. કપરાડા તાલુકાના સુખાલા ગામે એક અત્યંત જરૂરિયાતમંદ પરિવારના વહારે કપિલ સ્વામીજી આવ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ કપરાડા તાલુકાના સુખાલા ગામે એક ઝૂંપડામાં દીકરી અને મા રહે છે, જે ઘરમાં કોઈ પણ વાસણ, કોઈ પણ ખાવા પીવાની વસ્તુ કે મસાલા પણ નથી. આ ઉપરાંત ઘરની છત પર કાચી અને ઝૂંપડા જેવું કાચું મકાન હોવાને લઈ ગરીબ પરિવારો વરસાદ, ઉનાળા અને શિયાળામાં ભારે મુશ્કેલીનો સામનો કરે છે. જેની જાણ થતાં જ કપિલ સ્વામીજી દ્વારા આ સ્થળની મુલાકાત લઈને જીવન ધોરણ અંગે પૂછપરછ કરી હતી. પરિવાર ખૂબ જ મુસીબતમાં હોય તેવું જણાઈ આવતા સંસ્થા તરફથી કપડાં, વાસણ, અનાજ અને મસાલા પૂરું પાડવામાં આવ્યું છે અને વહેલી તકે તેઓને ચોમાસા પહેલા પાકું મકાન બનાવી આપવામાં આવે તેવી વ્યવસ્થા પણ સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએના માધ્યમથી ચોક્કસપણે કરવામાં આવશે તેવી ખાતરી સ્વામીજીએ આપી હતી.
આજ અમારા સુખાલાના મિત્ર સતીશભાઈ પત્રકાર, એમના જણાવ્યા પ્રમાણે સુખાલા ગામની અંદર અરુણાબેન અને એમના મમ્મી રીનાબેન, એક સામાન્ય ઝૂંપડા જેવા ઘરમાં રહે છે. ઉપરથી પાણી પડે, તાપ પડે, નથી બારી, નથી દરવાજા, નથી કોઈ દિવાલ, ખાલી એમ જ ઝૂંપડું છે. કોઈ ખાવાના અનાજ કે મસાલા કે ઘરમાં કંઈ જ નહોતું તપાસ કરતા, વાસણોની પણ વ્યવસ્થા નહોતી અને જે કંઈ મળ્યું એમાં બંને જણા જીવન જીવી રહ્યા છે. એમની સાથે એમના પરિવારમાં મા અને દીકરી બે જ છે. માતાજીની ઉંમર લગભગ 90, 92, 95 વર્ષ હશે. તો આ ઘરની મુલાકાત લેતા એમ થયું કે ખરેખર આ ભગવાનની કૃપા આપણને કે આવા પરિવારની સેવા કરવાનો ચાન્સ મળે. સતીશભાઈ જાણ કરી, અમે આવ્યા, મુલાકાત લીધી અને આજે જ તમામ વસ્તુઓ એટલે વાસણો, કુકર, બાલડી, બેડું, સ્ટીલનું ડબ્બા, દરેક પ્રકારના અનાજ, મસાલા એ બધું જ ભરી દીધું છે. અને એ સમાજમાંથી જે દાતાઓ સંસ્થાને આપે છે એમાંથી આવા પરિવારોની સેવા થાય છે. ભગવાનની અને ગુરુ મહારાજની, અમારા ગુરુઓની એવી કૃપા હોય છે અમારી ઉપર કે આવા ગરીબ સમાજ એની સેવા કરવાનો ચાન્સ મળે છે. હું દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સતીશભાઈનો પણ આભાર માનું છું કે એમણે આ વાત અમારા સુધી પહોંચાડી. હું તો સમાજને કહેવા માંગુ છું કે તમારી આજુબાજુમાં આવા કોઈ પણ વૃદ્ધો, વડીલો એકલા સિંગલ જીવતા હોય, એની પરિસ્થિતિ બહુ ખરાબ હોય, ત્યાં ચોક્કસ ભગવાને તમને આપ્યું હોય, સારું હૃદય આપ્યું હોય, સારા વિચારો આપ્યા હોય, તો એને યોગ્ય મદદ કરવી જ જોઈએ. કદાચ તમારાથી મદદ થાય એવી શક્તિ તમારી ના હોય તો અમારા સુધી વાત પહોંચાડજો. ચોક્કસ એની અમે તપાસ કરશું, અમારી ટીમ, અને પછી અમને એમ લાગશે ખરેખર અહીંયા સેવા કરવા જેવી છે તો ચોક્કસ અમે આવશું, મુલાકાત લેશું અને આવા વડીલોની સેવા કરવાનો ચાન્સ લેશું. સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ, ભારત માતા કી જય, વંદે માતરમ.
વાપી વીઆઈએ ઓડિટોરિયમ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન થયું હતું, જેમાં જોબ ઈચ્છુક 553 ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. આજરોજ વાપી વીઆઈએ ઓડિટોરિયમ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લાના 10 ટોચના જોબ પ્રોવાઈડર ઉદ્યોગોને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આજના રોજગાર મેળામાં કુલ 941 વિદ્યાર્થીઓ, જોબ ઈચ્છુકો અને 47 ઇન્ડસ્ટ્રીઝ સભ્યોએ 1651 ખાલી જગ્યાઓ સાથે ભાગ લીધો હતો, જેમાંથી કુલ 853 ઉમેદવારોની હાજર રહેલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પસંદગી કરવામાં આવી હતી. આ રોજગાર ભરતી મેળામાં વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, વીઆઈએ માનદ મંત્રી કલ્પેશભાઈ વોરા, વલસાડ જિલ્લા રોજગાર અધિકારી પારુલબેન પટેલ, આઈટીઆઈ પારડી આચાર્ય વિમલભાઈ ટંડેલ, વાપી નગરપાલિકા કારોબારી સમિતિ અધ્યક્ષ મિતેશભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા લઘુ ઉદ્યોગ ભારતી પ્રમુખ મેહુલભાઈ પટેલ તથા જિલ્લાની વિવિધ આઈટીઆઈ અને રોજગાર વિભાગના અધિકારીઓ અને સ્ટાફ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અમારી રોજગાર કચેરી હર હંમેશ આવા જોબ ફેરનું આયોજન થતું રહેતું હોય છે અને આજના રોજગાર મેળાની આપને વાત કરું તો એપ્રેન્ટિસશીપ ફેર અને રોજગાર મેળો બંને સંયુક્ત રીતે આજે અમે કરી રહ્યા છીએ. વલસાડ જિલ્લાની ઘણી બધી કંપનીઓએ આજે આમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આયોજન જે કર્યું છે એ જોબ ફેરમાં એન્ટ્રી લેવા માટે કેન્ડિડેટ માટે પણ એક રજિસ્ટ્રેશન લિંક ઓપન કરવામાં આવે છે. પેરેલલી એમ્પ્લોયર માટે પણ એક રજિસ્ટ્રેશન લિંક ઓપન કરવામાં આવે છે. બંનેનું રજિસ્ટ્રેશન થાય ત્યારબાદ આ જોબ ફેરનું અમે આયોજન કરીએ છીએ. આજે અમારા આ જોબ ફેરમાં લગભગ 1000 ઉપર વેકેન્સીઝ છે અમારી પાસે અને 30એક જેટલી કંપનીઓ અહીંયા અવેલેબલ છે, જે આપણા જિલ્લાના બાળકોને ઇન્ટરવ્યૂની તક આપશે અને એ દરેક બાળકોને નોકરી માટેની ઉત્તમ તક અહીંયા મળી રહેશે. સરકારી યોજના છે અને હું પર્સનલી ચોક્કસ એવું ઈચ્છું કે કોઈ પણ સરકારી યોજના દરેક પબ્લિકે પહેલાં લાભ લેવો જ જોઈએ કે સરકારે શું યોજના તમારા માટે બનાવી છે. બેઝિક જે પણ યોજનાઓ છે, સરકારી દરેક યોજના બેઝિક જે નીડ છે આપણી એના બેઝ પર બનતી હોય છે. તો એ દરેક યોજના, not only job fair, હું રોજગાર અધિકારી છું એટલે મારા જોબ ફેર મારી કચેરીની કામગીરી માટે તો હું કહીશ જ, પણ સાથે સાથે દરેક સરકારી સેવાઓનો લાભ લેવા માટે દરેકને વિનંતી કરીશ. લગભગ મારે ત્યાં જેટલા પણ છોકરાઓ નોંધાય છે, ઉમેદવાર મિત્રો જેટલા પણ નોંધાયા હોય છે, લગભગ 70% પ્લસ એ દરેક બાળકોને જોબ મળી રહેતી હોય.
વલસાડ તાલુકાના 5થી વધુ ગામોમાં આદિમ જૂથની મહિલાઓને 570 જેટલી સાડીનું વિતરણ કરાયું હતું. વલસાડ તાલુકાના 5 ગામો વેલવાચ, વાઘદરડા, ફલધરા, કોસમકુવા, કાકડમટી, ચીંચાઈ જેવા ગામોમાં આદિમ જૂથની મહિલાઓને સન્માન મળે તેવા હેતુ સાથે જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડ તાલુકા સરપંચ મંડળના પ્રમુખ તેમજ ગામના સરપંચ અને અગ્રણીઓની હાજરીમાં આદિમ જૂથ મહિલાઓને સાડીનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમ પ્રસંગે વેલવાચ અને કોસમકુવામાં જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈએ જણાવ્યું કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલાઓને પગભર કરવા અનેક યોજનાઓ ઘડી છે, મહિલાઓ સન્માનપૂર્વક જીવે તેવા હેતુ સાથે તેમણે વિશેષ લાભ આપવામાં આવ્યા હોય ત્યારે અમારા વિસ્તાર એટલે કે વલસાડ તાલુકાના ગામોમાં પણ અનેક આદિમ જૂથની મહિલાઓ મજૂરી કામ કરી પોતાના પરિવારોનું પેટિયું રડે છે, ત્યારે આવી મહિલાઓને પણ એક સન્માન આપવા માટે ફૂલ નહીં પરંતુ ફૂલની પાંખડી સ્વરૂપે આજે સાડી આપવામાં આવી હતી. 5 જેટલા ગામોમાં 570 જેટલી મહિલાઓને સાડીઓ આપવામાં આવી હતી. મોડી સાંજે આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ હાજરી આપી હતી. વિવિધ રંગબેરંગી સાડીઓ મળતા મહિલાઓના મોઢે ખુશીની લાગણી જોવા મળી હતી. જેમાં વલસાડ જિલ્લા પ્રમુખ મનહરભાઈ પટેલ, સરપંચ સંઘના પ્રમુખ વિજયભાઈ, આદિજાતિ પ્રમુખ સુરેન્દ્રભાઈ મહાકાળ, વસંતભાઈ માસ્તર તથા ગામના આગેવાનોની હાજરીમાં જરૂરિયાતમંદોને 500 જેટલી સાડીઓ આપવામાં આવી હતી.
ઉમરગામ તાલુકામાં શિક્ષણ ક્ષેત્રમાં સારી કામગીરી કરનાર પાંચ શિક્ષકોનો સન્માન સમારોહ પ્રાથમિક શાળા નાનકપાડા ખાતે યોજાયો હતો. ઉમરગામ તાલુકામાં શિક્ષણ ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં પ્રાથમિક શાળાઓમાં બાળકોના શિક્ષણ ક્ષેત્રમાં પ્રશંસનીય કામગીરી કરનાર પાંચ શિક્ષકો માટે રોટરી ક્લબ દ્વારા સન્માન સમારોહ પ્રાથમિક શાળા નનકપાડામાં યોજાયો હતો. શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી district literacy chairperson Nileshbhai Shah, Rotary Club Vapi પ્રમુખ કૃષિત રાજેશભાઈ શાહ, રોટરી ક્લબ સરીગામ અને ગ્રામ કલ્યાણ પ્રોજેક્ટ ચેરપર્સન આશિતભાઈ આરેકર, Rotary Club Vapi literacy chair Laxmanbhai Purohit, વાપીના રાજેશભાઈ શાહ, દમણના ઉદ્યોગપતિ અનિલભાઈ માલવિયા અને દમણના હરીશભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી. ડિસ્ટ્રિક્ટ લિટરસી ચેર નિલેશભાઈ શાહે જણાવ્યું કે વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે અને આરોગ્ય મળે એ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પોલિયો હાલમાં સંપૂર્ણપણે નાબૂદ થયો છે તે અંગે પણ ચર્ચા કરાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન ઉમરગામ તાલુકાના શિક્ષકોની કામગીરીને બિરદાવી હતી. સ્વાગત પ્રવચનમાં નિલેશભાઈ પટેલે જણાવ્યું કે નાનકપાડાની પ્રાથમિક શાળામાં વર્ષ 2000માં 42 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, તો આજે 480 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. પ્રાથમિક શાળામાં તમામ પ્રકારની સુવિધાઓ દાતાના સહયોગથી કરવામાં આવી છે, જેને લઈ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન સમારોહમાં પ્રાથમિક શાળા નાનકપાડાના સ્કૂલના નિલેશભાઈ પટેલ, પ્રાથમિક શાળાના માલખેતના નીતિનભાઈ પટેલ, પ્રાથમિક શાળા ચીખલવાડાના વિજયકુમાર જાની, પ્રાથમિક શાળા કરમોડાના હિરેનભાઈ પટેલ, પ્રાથમિક શાળાના મમતાબેન પટેલનું ઉપસ્થિત મહેમાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તો પ્રાથમિક શાળાના બાળકો દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત, હનુમાન ચાલીસા અને વિશેષ આદિવાસી નૃત્ય પ્રકૃતિ કરી બાળકો દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તો આભાર વિધિ શાળાના આચાર્ય કેતનભાઈ પટેલ દ્વારા કરાયું હતું અને કાર્યક્રમનું સંચાલન મુક્તિબેન પટેલે કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવારના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ રોટરી વાપી દ્વારા નાનકાવાડા સ્કૂલમાં શ્રેષ્ઠ શિક્ષકોનો સન્માનનો એક કાર્યક્રમ યોજ્યો હતો. આજે રોટરી ડિસ્ટ્રિક્ટ 3060ના માંથી હું લિટરસી ચેરમેન નિલેશ શાહ, મારી સાથે ગ્રામ કલ્યાણ પ્રોજેક્ટ ચેરમેન આશીષ આરેકર, રોટરી વાપી ક્લબના પ્રેસિડેન્ટ કૃષિતભાઈ અને લિટરસી ચેરમેન લક્ષ્મણભાઈ સાથે અમે અહીંયા આવ્યા હતા. અને શાળામાં આવતાની સાથે જ એટલું સરસ વાતાવરણ અને એટલી જોરશોરથી તૈયારી ચાલી રહી હતી અને કાર્યક્રમનું આયોજન બહુ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. સ્વાગત ગીતથી લઈને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ ખૂબ સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો અને આજે અહીંયા 7 ટીચરોનું સન્માન કરવામાં આવ્યું છે અને બાકીના શિક્ષકોને એક અમારા તરફથી ભેટ આપવામાં આવી છે.
એ બદલ નાનકાવાડા સ્કૂલના દરેક ટીચરો અને બાળકોનો અમે આભાર માનીએ છીએ.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણ પાલિકા વિસ્તારમાં ચાલતી નોનવેજ હોટલો, દુકાનો પર ફૂડ વિભાગ અને પાલિકાનો છાપો. ગુંદલાવ બ્રિજ પર ટેમ્પો ડિવાઈડર કુદાવી રોડની સામેની સાઇડે પલટતા ટ્રિપલ અકસ્માત સર્જાયો. વાપીમાં મોટે પાયે સ્ટીમ ઉત્પન્ન કરતી, તેને આકાશમાં છોડતી અનેક કંપની સામે પગલાં ક્યારે લેવાશે? નંદાવલા હાઈવે પરથી LCBએ 18.56 લાખનો દારૂ ભરેલ ટેમ્પો ઝડપી પાડ્યો, ચાલકની થઈ ધરપકડ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.